ગત સપ્તાહ રાજકોટ મહાનગરપાલિકાના વેદ શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઉપરાંત હોસ્પિટલ નોંધાતા આઈએચઆઈપી ના જે આંકડા છે એ મુજબ ગત સપ્તાહ જે છે મેલેરિયા અને ચેકડમોનિયા એક કેસ નોંધાયેલા છે જયારે ડેન્ગ્યુ ના છૂટાછવાયા વિસ્તારોમાં ચાર કેસ નોંધાયેલા છે આ ઉપરાંત જોવા જઈએ તો શરદી ઉધરસના સાતસો આડત્રીસ કેસ સામાન્ય તાવના સાતસો ચોસઠ કેસ એકસો છત્રીસ કેસ છે ઝાડા ઉલટીના આ ઉપરાંત જોવા જઈએ તો ટાઈકોડના બે કેસ અને કમળાના ચાર કેસ છે એ ગત સપ્તાહે નોંધાયેલા છે ખાસ કરીને ચોમાસાની ઋતુ ખાસ કરીને આપણે ભાદરો માસ જે છે એમાં વાયરલ ઇન્ફેક્શન ની માત્રા જે છે એ વધતી હોય છે સાથે સાથે પેટના રોગોમાં પણ ઉત્તરોત્તર વધારો નોંધાતો હોય છે અનુસંધાને જોવા જઈએ તો હાલ જે છે રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા જે છે વન વન ડે અંતર્ગત જે છે ઉપરાંત અટકાવવા માટે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી ગત સપ્તાહે સાડી ચારસો ઉપરાંતના રેસીડન્ટ ટેસ્ટ જે છે એ કરવામાં આવ્યા હતા ઉપરાંત ગત સપ્તાહે કુલ બોતેર હજાર ઘરોમાં જે છે એ પોરાનાશક કામગીરી છે એ ગત સપ્તાહે કરવામાં આવી છે આ ઉપરાંત જોવા જઈએ તો એક હજાર અને છેતાલીસ જેટલા પ્રિમાઇસિસને અ મચ્છરના પોઝિટિવ મળવા બદલ નોટિસ આપવામાં આવી છે જેમાં ખાસ કરીને જોવા તો સરકારી પ્રાઇવેટ બિલ્ડિંગો સ્કૂલ હોસ્પિટલ ઇન્ડસ્ટ્રીઝ આ ઉપરાંત વાડી વિસ્તાર રેસ્ટોરન્ટ વગેરેનો જે છે સમાવેશ થાય છે ખાસ કરીને અત્યારે મચ્છરજન્ય અને પાણીજન્ય રોગચાળો અટકાવવા માટે લોકોને એક જ અપીલ કરવામાં આવે છે કે બની શકે તો બહારનો વાસી અથવા તાજો બનેલો ખોરાક જે ખાવો છે બહારનો ખોરાક જે છે એ બની શકે તો અટકાવો જોઈએ ઘરે તમારા કોઈ પણ ફળ ફળા દે તો શાકભાજી લાવો તો વ્યવસ્થિત રીતે સાફ કર્યા પછી જ એના વાનગીઓ જે છે એ બનાવી જોઈએ આ ઉપરાંત છે ઘરે આવતું પાણી સહેજ પણ વાંસવાળું ડહોળું જણાય તો તાત્કાલિક એ પાણી પીવાને બદલે અલ્ટરનેટિવ પાણીનો સોર્સ જે છે એ વપરાશમાં લેવો જોઈએ આ ઉપરાંત ખાસ કરીને અત્યારે પાણી જે છે પીવાનું પાણી જે છે એ ઉકાળ્યા બાદ જ છે વપરાશમાં લેવું ખૂબ હિતકારક કહી શકાય આ ઉપરાંત લોકોએ અત્યારે મચ્છરજન્ય રોગચાળો અટકાવવા માટે અગાસી ઉપરાંત ઘરની આજુબાજુના કોઈ પણ પક્ષી કુંડ કુંડા ભંગાર વગેરેની અંદર પણ જે છે મચ્છર પોતાના ભરાયેલા જે પાત્રો જે છે ભરાયેલા હોય એની અંદર મચ્છર પોતાના ઈંડા મૂકતો હોય છે અને એમાંથી આપણે ખાસ કરીને ચોખા પાણીમાંથી ચિકનગુનિયા અને ડેન્ગ્યુના જે છે એ મચ્છર જે છે પોતાના ઈંડા મૂકીને એમાંથી પોરા અને પાછો એડવેસ મોસ્કીટો જે બનતા હોય છે અને ખાસ કરીને આ વસ્તુ ન ન થાય તો આપણે મચ્છરજન્ય રોગચાળો ઘણો બધો અટકાવી શકીએ આ ઉપરાંત ખાસ કરીને લોકોએ સવારે અને સાંજે દૈનિક ધોરણે જે છે પોતાના ઘર જે છે એની અંદર મોસ્કીટો રેપેલેન્ટ જે છે એનો વપરાશ જે છે કરી શકાય આ ઉપરાંત સવાર આખી બાયના વસ્ત્રો જે છે એ પરિધાન કરવા જોઈએ આ ઉપરાંત જો ઘરે મચ્છરનો ઉપદ્રવ જણાય તો ઘરે કુદરતી રીતે ખાસ કરીને ધૂપ અથવા અન્ય કોઈ પણ લીમડાનો ધોવાડો વગેરે જે છે દેશી ઉપચાર કરીને પણ મચ્છરજન્ય રોગચાળો જે છે એને વધતો જે છે અટકાવી શકાય છે